નો શ્રાપ થઈ જાય ને તો સત્યાનાશ થઈ જાય. એટલે સાધુની અવગણના ના કરવી.
અરે સાધુ તેરો સંગડો ના કરું મેરે લાલ, સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો એ લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી.
Rathod Sound Gandhidham, Gandhidham, ધન્યવાદ.
આ કપડા ભી રંગ્યા મેરે લાલ, એવા અંચલા ભી રંગ્યા હોજી. અરે કપડા ભી રંગ્યા મેરે લાલ, એ અંચલા ભી રંગ્યા હોજી. એક મેરો આવો મનડો ના રંગાયો મેરે લાલ, લાલ મેરે દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી. આ બસ્તી મેરે ના મેરે ભાજી, એ માગીને કોઈ દી નહીં ખાના. એ બસ્તી મેરે ના મેરે ભાજી, એ માગીને નહીં ખાના. એ ટુકડે પે ટુકડા દઈ દેના મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી, જોયું મેં તો જાગી હો.
એ આનંદ કા ગુરુ પરમાનંદ કા મેરા ખલકા ભરી દે આનંદ કા. આનંદ કા ગુરુ આનંદ કા મેરા ખલકા ભરી દે આનંદ કા. આ વાઘરે માર્યા મેં તો દીપડા માર્યા, વાઘરે માર્યા મેં તો દીપડા માર્યા, એક ના માર્યા મતા મેરે એક મન કા મેરા ખલકા ભરી દે આનંદ કા. આનંદ કા ગુરુ પરમાનંદ કા મેરા ખલકા ભરી દે આનંદ કા.
ભજનો ભગત મફત, એક પણ કાનો માત્ર નથી. અને કદાચ ઓલા મોબાઈલમાં ટે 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 વગાડતા હોય ને બધું રમતા હોય, એમાં આપણું મન માંકડા જેવું છે. એક ગાયના શિંગડા ઉપર નાનકડો દાણો રાઈનો ઠેરે એટલી વાર જો ભજનમાં માણસનું મન ભળી જાય ને તો 125 વર્ષ વધારે જીવવા મળે નિરોગી થઈને. પણ મનને ઠેકાણે રાખીને ભજનમાં ભળી જાય ને એ તો પછી એને ગત ગંગા મળી જાય. થોડીક ધીરજ ધરજો, થોડીક વાતો કરીને આપને, હું પાછો માસ્તર છું એટલે છોકરા કંટાળે એટલે હું રમતના મેદાનમાં રમવા લઈ જતો એની મને ખબર છે. પણ અહીંયા તમને મારે પકડી રાખવાના હોય માતાઓ બહેનોને કે ઘડીક બેહો, કારણ કે સામે રહોડાની વ્યવસ્થા હાચવાની હોય, તૈયારી જ છે. હમણાં આપણો હુકમ છૂટશે, તમને હરિહરનો હાથ પડાવીએ થોડી વારમાં, પણ થોડીક વાર બેસો. રામાયણ શું કહે છે? એમાં એમ છે કે તારું તારું ત્યાગ, મહાભારતમાં મારું મારું, અને ભગવદ્ ગીતામાં કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનાત્માનમ સૃજામ્યહમ કિમ કુર્વત સંજય. એક મા બાળકને જન્મ આપે પછી મા શબ્દ હોઠેથી બોલાવે અને પછી એને ગીતા વિશેનો ધર્મનો કોઈ માર્ગ ના બતાવે તો એ મા અત્યારે ધરતી ઉપર ભારરૂપ છે.
કર્મ, જ્ઞાન ને ભક્તિની થોડીક વાતો કરવી જોઈએ કે ગીતા શું કહે છે, આપણી હિન્દુ ધર્મની શું કહે છે કે કર્મ કરે જા, હાંક મારતો જા, મફતનું ખાઈશ નહીં, કોઈનું લૂંટીશ નહીં, મારી મદદ તૈયાર છે અને હું તારી પાછળ સાથમાં છું. ફળની આશા રાખ્યા વગર કામ કરતો જા, મદદ તૈયાર છે. આવો એક ગીતાનો સંદેશ હિન્દુસ્તાનના લોકો તો ઠીક, પણ ઇન્ડોનેશિયામાં ને અમેરિકામાં ને જાપાનમાં ને બધા દેશોની અંદર ગોરી બયું તમારી સાડીઓ પહેરીને નાચતી નાચતી હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરે છે. અને આપણને તો 25 કરોડનું મંદિર બનાવે ને ઝાલર વગાડવાના પડ્યા છે. 25 કરોડનું મંદિર બનાવશે અને એમાં 5 જણા ઝાલર વગાડવાવાળા નથી આરતીમાં. આ હું મારી વેદનાની વાતો તમને સાહિત્યકાર તરીકે કહું છું. ધર્મને ખૂટતો જાય, ધર્મ ભૂલતો જાય, એટલે કોરોનો આવે ને ધરતીકંપે આવે ને વાવાઝોડા આવે. આ આવવાનું કારણ શું છે? ધર્મ ખૂટી રહ્યો છે.
મેરુ રે ડગે જેના એ મનડા ડગે નહીં ને, ભાંગી રે પડે ભરમાંડ.
મેરુ ડગે જેના મનના ડગે, ભાંગી પડે બ્રહ્માંડ. એક વખત એમ કીધું કે ઓવે લઈ જાજે ઉશીના 10,000, અને પછી અહીંયા 2 કલાક પછી આવે કે ઓલો પેથો ભાઈ લઈ ગયો, તું મોડો પડ્યો. આપણે વચનના ફોક થઈ જઈએ ને અહીંયા આપણું પછી ચોકડી મારી દેવામાં આવે કે આ માણસમાં કોઈ ભલેવાર નથી. એક વખત બોલ્યું બદલાય નહીં, કોઈ દિવસ બોલ્યું બદલાય નહીં, બોલ્યું બદલાય નહીં, આ માણસની કિંમત પૂરી થાય. હું સદગુરુનું સાધુ તેરો સંગડો ના છોડો એના એક દ્રષ્ટાંત તમને સંભળાવવા માગું છું કે આ ગોરખપુર જેનું નામ પડ્યું છે એ ગોરખ નામના આપણા સંત છલ મછંદર ગોરખ આવ્યા. મછંદરનાથે ગોરખનાથને આજ્ઞા કરી રાતના 12 વાગે ઉઠીને કે તું ગરમા ગરમ ગોટા લઈ આ 1 કિલો. તો કે અત્યારે હું લઈ આવું, કારણ કે આદેશ થાય ગુરુનો, પછી એમાં પરીક્ષા હોય એટલે એના કોઈક સેવક હશે એની પાસે જઈ અને ગોરખનાથે કીધું કે મારી આજ વિનંતી આપને છે, મારા ગુરુને ગોટા ખાવા છે ગરમા ગરમ. 1 કિલો ગોટા બનાવ્યા અને ગુરુ પાસે લઈને ગોરખનાથ આવ્યા. આમ પાહલી મોંડીને અને ગોટા નાખ્યા ને જે પાણીનો આમ હબડકો પહોલી ભરે ને એમ 1 કિલો ખાઈ ગયા. પછી કે હજુય 2 કિલો લઈ આવ. અને પછી શું થયું, બીજી વખત પાછો અહીંયા ત્યાં ગયો ગોરખનાથ, એટલે ઓલા યજમાને શું કીધું સેવકોએ કે તમારી એક આંખ કાઢી દો તો 2 કિલો ગોટા મળે, બાકી નહીં. જો આવા તમારા સતવાદી ગુરુજી હોય ને, તમે ગુરુને માનતા હોય તો. એણે ચપ્પુ લઈને આંખ કાઢીને આપી દીધી કે હવે 2 કિલો મને દઈ દો, મારો ગુરુ કદાચ માથું કાપીને આપી દેવાનું કે તો આપી દઉં.
અને આમ પછી પાટો બાંધી નવળા હાથે આપીને કે લો ગુરુજી, 2 કિલો ગોટા. એ ગુરુએ ગોટા ના ગાધા કે તું મારી સામે નજર કરી લે. કે નજર થાય એમ નથી. કે કેમ? કે ગોટાની હાટે હું આંખ આપીને આવ્યો છું. આંખ કેમ દઈ દીધી? તો ગુરુ માટે કદાચ મસ્તક દઈ દેવું પડે તો એનાથી સસ્તું કાંઈ નથી, કહી દઉં. અને એ વખતે ગુરુજીએ કહ્યું કે હવે આમ ફર, બે હાથની હથેળીમાં આમ ઘસી અને એના નૂર માથે, આંખ માથે ગુરુજી હાથ મૂક્યા, નવા નૂર ફૂટ્યા, નવી આંખ ફૂટી. આ ગુરુની કૃપા છે. એવું જ ગુજરાતના પરબના આંગણે માં અમરમાં અને સાદુળ બારવટીઓ આમ બારણું ખખડાવીને કહેતો તો કે તારે સાધુડાના વેશની શું જરૂર છે, મારી હાથે લગ્ન કરી લે. તે દી અમરમાં અંદર ઝૂંપડીમાંથી બોલી હતી, દીકરા તારી બોલવાની ભૂલ થાય છે, તારી આંખમાં જો. બે આંખે આંધળો કરી નાખ્યો. રોતો રોતો સાદુળ બારવટીયો બોલ્યો તો કે માં મારી ભૂલ થઈ ગઈ, તું કદાચ તારા ચરણોમાં મને સેવક બનાવી લે તો હું આ સાધુડાની રક્તપિતિયાના લોહી ધોવાની સેવા કરીશ. બારણું ખોલીને અમરમાએ પણ આમ હાથ ઘસીને એની આંખો ઉપર મૂક્યા. સાદુળ બારોટીયો જોતો થઈ ગયો. આ સંત કૃપા છે. સંત મિલન કો જાઈએ, જપ તપ તીર્થ જોગ, જ્યું જ્યું પાવ આગે ધરે, કોટી યજ્ઞ સમાન. આપને હું બહેનો ઘણા સમયથી સત્સંગમાં જોડી રહ્યો હતો. હવે તમને સૌ પ્રથમ બધી જ બહેનો ભોજન પ્રસાદ લેવા માટે જશે અને ભાઈઓએ બેસવાનું છે. ભાઈઓએ પાછળ બેઠા એને અહીં જગ્યા થાય ને એટલે મારી સામે આવો તો અમને કાંઈક બોલવું ફાવે. હામલ્લા જેઠે કાંઈ ના દેખાય તો એમાં મજા ના આવે. એટલે બહેનો તમે શાંતિથી પ્રસાદ લેવા જાઓ. જય ગિરનારી, જય અર્બુદા, જય અર્બુદા, ગિરનારી, જય અર્બુદા.
जप ले हरि का नाम मनवा, जप ले हरि का नाम। उनके नाम से बन जाएंगे, उनके नाम से बन जाएंगे, अरे सुधरे तेरो काम मनवा, जप ले हरि का नाम। जप ले जप ले जप ले एक तू ही जो, जप ले हरि का नाम।
सपने को तू अपना समझे, अरे सपने को तू अपना समझे, मिट्टी में महल बनाए, जप ले हरि का नाम मनवा, जप ले हरि का नाम। नाम ही नाम को जो तू सांभले, अरे कर ले कुछ तू विश्राम मनवा, जप ले हरि का नाम। जप ले, जप ले, जप ले, जप ले, जप ले हरि का नाम मनवा, जप ले हरि का नाम।
કે મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, કે મારી વીણાની વાણી જગાડી તું જા. મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, કે મારી વીણાની વાણી જગાડી તું જા. જંજાના જાજરને પેરી પધાર પિયા, કે મારું સોનેરી સોણલું જગાડી તું જા, કે મારી વીણાની વાણી જગાડી તું જા. મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, કે મારી વીણાની વાણી જગાડી તું જા, જગાડી તું જા.